નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવારો 15, 16 અને 18 એપ્રિલે ફોર્મ ભરશે. તો ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે ત્યારે કોંગ્રેસે પણ વાત જાહેર કરી છે. 22 ઉમેદવારો 15, 16 અને 18મી તારીખે ફોર્મ ભરશે. 15મી એપ્રિલે ગેનીબેન ઠાકોર અને ઋત્વિક મકવાણા ફોર્મ ભરશે. 15મી એપ્રિલે સિદ્ધાર્થ ચૌધરી અને જેપી મારવિયા ફોર્મ ભરશે. તો 16મી તારીખે નિતેશ લાલન સાબરકાંઠાથી તુષાર ચૌધરી ફોર્મ ભરશે. તો કોંગ્રેસના ઉમેદવારો 15, 16 અને 18મી એપ્રિલના રોજ ફોર્મ ભરશે. કોંગ્રેસના કુલ 22 ઉમેદવાર 15મી, 16મી અને 18મી એપ્રિલના રોજ ફોર્મ ભરશે. તો ગેનીબેન ઠાકોર 15મી તારીખે ફોર્મ ભરશે.